જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો આજે આપણે જાત્રાનો ઓગણીસ મો દિવસ છે અને આપણે નાથદ્વારાની અંદર રોકાણા છીએ. નાથદ્વારાથી વીસ કિલોમીટર દૂર કાકરોલી આવેલું છે, જ્યાં દ્વારકાધીશનું મંદિર છે. સવારમાં અમે વહેલા આવ્યા છીએ અને રિક્ષાવાળાએ સો રૂપિયા ભાડું લીધું છે આવક જાવકનું. મિત્રો સામે છે આપણે દ્વારકાધીશનું મંદિર અને બધા ભક્તો અત્યારે દર્શન કરીને આવે છે અને અંદર તો વિડીયોગ્રાફી અલાઉડ નથી, તો ચાલો હું દર્શન કરી આવું. અંદર છે દ્વારકાધીશનું મંદિર અને સરસ મજાના દર્શન કરીને હવે જાય છે અમે રાયસાગર બાજુ. તો ચાલો, અહીં બાજુમાં જ રસ્તો છે, મંદિરની બાજુમાંથી જ રસ્તો છે રાયસાગર ઝીલ, જે અહીં લખેલું છે.
दीपक दीपक सब खींचो।
મિત્રો આ રાયસાગર ઝીલ છે અને અહીંયા તમારે બોટિંગ કરવી તો બોટિંગની પણ સુવિધાઓ છે. અને કબૂતરાઓ જોવો તમે, રાયસાગર ઝીલની બાજુમાં જો કબૂતરા કેટલા બધા છે.
જો હવે.
દેશની મંદિરની બાજુમાંથી ને તમે આવશો ને સીડીની બાજુમાંથી, એટલે રાયસાગર ઝીલ આવી જાય. સુંદર મજાનો વ્યૂ છે, જો તમે.
वो फंस गई है, कितनी बड़ी मच्छी है।
દ્વારકાધીશની જય, આય પ્યારે કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય.
बोटिंग करेंगे
મિત્રો આ રાયસાગરજીનો આખે આખો વ્યૂ છે જબરજસ્ત. અને તમારે બોટિંગ કરવી હોય તો બોટિંગ કરી શકો. અહીં લખેલો છે ભાવ ત્રણસો રૂપિયા. તમને આખે આખા રાયસાગરજીના દર્શન કરાવશે અને સરસ મજાનું આ ઝીલ છે. તમે જો કેટલા દૂર સુધી દેખાઈ રહ્યું છે. તમે જ્યારે કાકરોલી આવો ને તો આજુબાજુમાં ઘણી બધી જગ્યાઓ છે, એક શિવજીની ગુફા પણ છે. તો આપણે સરસ મજાના દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને રાયસાગરજીના પણ દર્શન કરી લીધા છે. હવે હું તમને લઈ જઈશ શિવજીના દર્શન માટે ગુફાની અંદર.
इधर आओ। हम्म चलो बोटिंग
આ બોટની તમે સ્પીડ તો જો, જોરદાર સ્પીડ છે ભાઈ.
अपन अपन के पकड़ के रखना है इसको,
હા
इसको पकड़ के रखना अपन अपन गिर जाए।
જબરદસ્ત યાર. તમે દ્વારકાધીશના દર્શન કરીને આવશો ને કાકરોલીની અંદર, એટલે અહીંયા આવશે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર. બાજુમાં છે, આવું નજીક જ, ચાલીને આવો તો પણ ચાલે. તો ચાલો આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરીએ. પહોંચી ગયા આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન માટે. તો અહીંયા ગુપ્તેશ્વરજી ગુફાની અંદર બિરાજમાન છે, તો ચાલો દર્શન કરીએ. અમે નંદી મહારાજ બેઠા છે ને આ છે ગુપ્તેશ્વરની ગુફા અને અંદર છે ગુપ્તેશ્વરજી મહાદેવ. તો ચાલો ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરીએ. આ આખી આખી ગુફા છે અને ગુફામાં જો તમે બે બાજુથી પાણી આવે છે. બોલો ગુપ્તેશ્વર મહાદેવ કી જય. તો આ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન સરસ મજાના થઈ ગયા અને ફરતી બાજુ ગુફાની અંદર પાણી આવે છે. જો તમે આખે આખી ગુફાની અંદર તમે આ પરિક્રમા કરશો ને તમને ચારો તરફ પાણી દેખાશે. મિત્રો, અત્યારે આપણે સરસ મજાના ગુપ્તેશ્વર મંદિરે પહોંચી ગયા છે અને આની અંદર બિરાજમાન છે ગુપ્તેશ્વર મહાદેવ. અને આખે આખી ગુફા છે, ગુફાની અંદર ફરતી બાજુ પાણી નીકળે છે અને તમે બંને સાઈડ જોઈ શકો છો. અને ગુપ્તેશ્વર મહાદેવ પાણીની અંદર જ બિરાજમાન છે. સરસ મજાના દર્શન કરીએ આપણે.
અહીંથી ગુપ્તેશ્વર મહાદેવનો રસ્તો છે ને બાજુમાં જ અહીં એક નાસ્તાવાળા ભાઈ છે, બટેટા પૌવા, ફાફડા અને કચોરી ને એવું બધું વેચે છે અને સારી ક્વોલિટી છે. આપણા બધા જાત્રાવાસીઓ અહીંયા નાસ્તો કરે છે. જો
થઈ ગયું, દઈ ગયો બિલ પાંચ પાંચ.
સરસ મજાના દર્શન કરીએ ગુપ્તેશ્વર મહાદેવના. મિત્રો, કાકરોલીની અંદર જ્યારે પણ તમે દ્વારકાધીશના મંદિરે આવો દર્શન માટે, તો અહીંયા નજીક જ થોડુંક પાંચ મિનિટના અંતર ઉપર ગુપ્તેશ્વર મહાદેવની જગ્યા છે અને ગુફાની અંદર છે અને ગુફાની અંદર ફરતી બાજુ પાણી પડે છે અને ગુપ્તેશ્વર મહાદેવ ખુદ પાણીમાં બેઠા છે અને સરસ મજાના દર્શન થશે અને ખૂબ મજા આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.